રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.
નમસ્કાર મિત્રો, રોકાણ માર્ગદર્શન જેમાં આપણે અત્યારે જે લોન ઉપર જે એપિસોડ લઈ રહ્યા છીએ એમાં આજે ખૂબ જ એક મહત્ત્વનો વિષય કે જેની અંદર દરેક વ્યક્તિને લાગુ પડતું હોય એવી વસ્તુ, જેમાં અત્યારે ખાસ કરીને ભણતરનું ખૂબ જ મહત્ત્વ વધતું ગયું છે અને આજે જો બાળક ભણશે નહીં તો ભવિષ્ય એનું ઉજ્જવળ નહીં દેખાય. તો હાલમાં અત્યારે જે અભ્યાસનો જે ખર્ચ છે એ દિન પ્રતિદિન વધતો જ જાય છે અને એના કારણે ક્યારે જો આપણે ભણવાથી વંચિત રહી જઈએ છીએ તો એના માટે સરકાર, બેંક અને દરેક વ્યક્તિ એના માટે ચિંતિત હોય છે. તો એના માટે બેંક પણ ખૂબ જ મહત્ત્વનો રોલ ભજવે છે અને એના માટે સરકાર પણ સબસિડી દ્વારા પણ દરેક વ્યક્તિ કેમ સરળતાથી ભણી શકે તો એના માટે જે લોન જે ઉપલબ્ધ થતી હોય છે તો એના માટે કેમ સરળતાથી લોન મળી શકે અને કેમ દરેક વ્યક્તિ એ લોનનો લાભ લે અને કે રીતે એને સબસિડી મળી શકે એ દરેક વસ્તુ ઉપર આજે આપણે એજ્યુકેશન લોન વિશે આપણે માહિતી આપણે મળશે, જેના માટે આપણી સાથે આઈડીબીઆઈ બેંકના મેનેજર ચંદ્રશેખર જાડેજા સાહેબ આપણી સાથે છે કે જેઓ આપણને એજ્યુકેશન લોન વિશે માહિતી આપશે. નમસ્કાર જાડેજા સાહેબ.
નમસ્તે શાહ સાહેબ અને શ્રોતાગણો.
આપણે જે વાત થઈ કે એજ્યુકેશન લોન, તો એ એજ્યુકેશન લોન કોને જરૂર પડતી હોય છે અને શા માટે જરૂર પડતી હોય છે?
આજના હરીફાઈવાળા સમયમાં જ્યાં આપણા દેશની 50% જેટલી વસ્તી યુવાનોની છે, એમને ગુણવત્તાસભર શિક્ષણ મળી રહે એ ખૂબ જ જરૂરી છે અને શિક્ષણ એ આજની એક પાયાની જરૂરિયાત છે વિકસિત આપણા ભારતના દેશ માટે અને વ્યક્તિગત તેમજ ઓવરઓલ સામાજિક વિકાસ માટે. સમાજના દરેક તબક્કાને ના વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણ મળી રહે, કોઈ આર્થિક તંગીના હિસાબે એજ્યુકેશન એમનું છૂટી ન જાય એ હેતુથી ભારત સરકાર અને બેંકો દ્વારા આવા વિદ્યાર્થીઓને શિક્ષણ માટે એજ્યુકેશન લોનની સુવિધા આપવામાં આવતી હોય છે.
જાડેજા સાહેબ, એક સમય હતો કે આપણે એક ધોરણથી 12 ધોરણ સુધી જે ભણતા ને તો એનો જે ખર્ચ આવતો ને એ એટલા ખર્ચમાં તો આજે કોઈ વિદ્યાર્થી પહેલા ધોરણમાં અભ્યાસ કરે છે ને એનાથી વધુ ખર્ચ એનો આવી જતો હોય છે. તો એવા સંજોગોમાં હાયર એજ્યુકેશન તો કેટલું મોંઘું થતું હશે, તો એ દરેકે લેવું ખૂબ જ અઘરું થતું જશે, કેમ લાગે છે કે નહીં તમને?
સરકાર દ્વારા પૂરા પ્રયત્નો થતા હોય છે કે સરકારી કોલેજો કે સ્કૂલો બનાવવામાં આવતી હોય, જે આપણે ભારત દેશ આપણો દુનિયાનો સૌથી વધુ વસ્તીવાળો દેશ છે, દરેક સમાજના વ્યક્તિને એ સરકારી સ્કૂલમાં ફેસિલિટી મળવી મુશ્કેલ છે. એના માટે થઈને ગવર્મેન્ટે છેલ્લા અમુક વર્ષોમાં પ્રાઇવેટ સ્કૂલોને પણ પરમિશન આપેલી છે. હવે જે પ્રાઇવેટ સ્કૂલો છે એનું એક પોતાની એક સિસ્ટમ હોય છે. એ લોકો ને એજ્યુકેશનની એક કોસ્ટ હોય છે. ગવર્મેન્ટ તો શું છે, પોતાના એમાંથી સબસિડાઇઝ એજ્યુકેશન પ્રોવાઈડ કરતી જ હોય છે અને એનો લાભ પણ મળતો હોય છે. પણ આજની હરીફાઈમાં ગવર્મેન્ટ કોલેજીસમાં કે ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશનમાં એડમિશન લેવા માટે થઈને ખૂબ જ હરીફાઈ હોતી હોય છે. આપ જોઈ શકો છો કે સરકારી મેડિકલ કોલેજોમાં કે આઈઆઈએમ ઇન્સ્ટિટ્યૂટ્સમાં એડમિશન લેવા માટે થઈને 99% તો બેઝિક ક્રાઇટેરિયા જેવું થઈ ગયું કે 99% હોય તો તમને એડમિશન મળવું ત્યાં એકદમ મુશ્કેલ થતું હોય, એ ટાઈપની હરીફાઈ થતી હોય છે. તો એના સિવાયના જે બીજા જે વિદ્યાર્થીઓ છે, જે મધ્યમ વર્ગના છે, એડમિશન ના મળ્યું એ સિવાયના વિદ્યાર્થીઓ છે, એમના એજ્યુકેશનનું શું? તો એમને પ્રાઇવેટ સ્કૂલો, કોલેજો તરફ કે એબ્રોડ એજ્યુકેશન માટે જવું પડતું હોય છે. પણ આર્થિક જે છે પ્રશ્ન એ મોટો આવતો હોય છે જ્યારે આ ટાઈપનું એજ્યુકેશન લેવાનું થતું હોય છે. એ જરૂરિયાતને પૂરી કરી શકાય એ માટે થઈને એજ્યુકેશન લોન ખૂબ જ જરૂરી છે.
સાચી વાત છે કે કોઈ વિદ્યાર્થી ભણવામાં બહુ જ હોશિયાર હોય છે અને ઘરની પરિસ્થિતિ થોડી નબળી હોય છે, તો એવા સંજોગોમાં એમને ઉચ્ચ અભ્યાસ માટે બહારે જવું પડતું હોય છે, ત્યારે એમને ઘરમાંથી બહુ જ તકલીફ થતી હોય છે અને એના કારણે ક્યાંક અભ્યાસ મુકાઈ પણ જતો હોય છે. પરંતુ આજના હરીફાઈના યુગમાં જો અભ્યાસ નહીં હોય, હાયર એજ્યુકેશન નહીં હોય, તો ભવિષ્ય માટે ખૂબ જ તકલીફ થવાની છે. તો એના માટે જે આ સરકારે જે લોન, એજ્યુકેશન લોનની જે જાહેરાત કરી છે, એની જે નવી સ્કીમ બહાર પાડેલી છે, એ ખૂબ જ મહત્વની બની રહી છે. હવે આ જે લોન છે એ લોન કોને મળી શકે છે?
એજ્યુકેશન લોન કોઈપણ વિદ્યાર્થી જે ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન છે કે કોઈ ડિપ્લોમા કોર્સિસ કરતા હોય કે કોઈ ટેકનિકલ પ્રોફેશનલ કોર્સિસ કરતા હોય, પીએચડી કરતા હોય, એવા કોઈ પણ કોર્સ કરતા હોય, એના માટે એજ્યુકેશન લોન મેળવી શકતા હોય છે. પ્રોફેશનલ કોર્સિસ મતલબ સીએ, સીએસ, આઈસીડબ્લ્યુ છે, ટેકનિકલ કોર્સિસ મતલબ એન્જિનિયરિંગ કોર્સિસ છે, બીજા પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સિસ છે, એમબીએ છે, મેડિકલના કોર્સિસ છે કે પીએચડીઝ કરતા હોય, આ ટાઈપના દરેક કોર્સ માટે તમે એજ્યુકેશન લોન મેળવી શકતા હો છો.
અને જે આ સરકારની જે સ્કીમ છે કે પ્રધાનમંત્રી વિદ્યાલક્ષ્મી કાર્યક્રમ, એ શું છે?
આપણા દેશના યુવાધનોને એક સિંગલ વિન્ડો સિસ્ટમથી એજ્યુકેશન લોન મેળવી શકે અને આખા ભારતમાં એક્રોસ the આખી કન્ટ્રીમાં એક કોમન સિસ્ટમથી જ્યારે લોનનું થઈ શકે કાર્યવાહી, એટલા માટે થઈને ભારત સરકાર દ્વારા 2015-16ના બજેટ બાદ વિદ્યાલક્ષ્મી કાર્યક્રમ અંતર્ગત એક વિદ્યાલક્ષ્મી પોર્ટલ લોન્ચ કરવામાં આવેલું છે, જેમાં વિદ્યાર્થીઓ એમાં એજ્યુકેશન લોન માટે એમના અભ્યાસને ક્રમને લગતી લોન, આર્થિક સહાય મેળવવા માટે એમાં એપ્લિકેશન કરી શકતા હોય છે.
તો આ એપ્લિકેશન કઈ રીતે થઈ શકે છે?
જે તે વિદ્યાર્થીઓ વિદ્યાલક્ષ્મી પોર્ટલ ઉપર જઈ એમને એનું રજિસ્ટ્રેશન અથવા લોગિન કરી એમાં એમને સંલગ્ન કોર્સને લગતી લોનની માંગણી કરી શકતા હોય છે. એક સિંગલ વિન્ડો સિસ્ટમ હેઠળ ઇન્ડિયન બેન્કિંગ એસોસિએશન દ્વારા દરેક બેન્કો માટે એક કોમન એપ્લિકેશન ફોર્મ બનાવવામાં આવ્યું છે. તે ત્યાં અવેલેબલ હોય છે. ત્યાં તમે એમને ફિલ કરી અને જરૂરિયાત મુજબના ડોક્યુમેન્ટ, ઇન્ફોર્મેશન તમે ત્યાં પ્રોવાઈડ કરી શકો છો અને તમારી જે તે બેંક એમાં તમે સિલેક્ટ કરી શકો છો. કોઈ વિદ્યાર્થી મેક્સિમમ ત્યાં કને ત્રણ અલગ અલગ બેંકો લોનની અરજી માટે પસંદ કરી શકતા હોય છે.
એટલે આમાં તમે જે કીધું કે વિદ્યાલક્ષ્મી પોર્ટલ, એટલે એ માત્ર વેબસાઇટ ઉપરથી જ થઈ શકતું હોય છે કે ફિઝિકલ પણ કોઈ જગ્યાએ કોઈ ઓફિસમાં જઈને પણ આ વસ્તુ થઈ શકતી હોય છે?
દરેક વિદ્યાર્થીઓને એક સરળ પ્રક્રિયા હેઠળ લોન મળી શકે એના માટે ગવર્મેન્ટ દ્વારા કાર્યક્રમ અંતર્ગત પોર્ટલ લોન્ચ કરવામાં આવેલું હોય છે. એમાં દરેક બેંકો જોડાયેલી હોય છે. તમે એ પોર્ટલ દ્વારા એપ્લાય કરી તમારે જે તે બેંકને સિલેક્ટ કરી અને એપ્લિકેશન કરી શકતા હો છો. આ ઉપરાંત આપ જે તે બેંકની બ્રાન્ચમાં પણ જઈ ત્યાં વ્યક્તિગત રીતે પણ તમે એપ્લિકેશન કરી શકતા હો છો અને દરેક બેંકો એજ્યુકેશન લોન પ્રોવાઈડ કરતી હોય છે એમના આંતરિક નિયમોને આધીન રહીને.
બરોબર. ને આમાં તમે કીધું કે કોઈ પણ બેંક તમે સિલેક્ટ કરી શકતા હો છો, એટલે કે પ્રાઇવેટ બેંક અને નેશનલાઇઝ બેંક બંને આમાં આવી જતી હોય છે?
જી, એજ્યુકેશન લોન ફેસિલિટી ભારતની દરેક બેંકો પ્રોવાઈડ કરતી હોય છે. પ્રાઇવેટ બેંકો કહો કે પબ્લિક સેક્ટર બેંકો કે પછી નેશનલાઇઝ બેંકો, દરેક બેંકો એજ્યુકેશન લોનની ફેસિલિટી પ્રોવાઈડ કરતી હોય છે.
તમે જે કીધું કોમન એપ્લિકેશન ફોર્મ, એ શું છે?
કોમન એપ્લિકેશન ફોર્મ છે એ ઇન્ડિયન બેન્કિંગ એસોસિએશન દ્વારા ડિઝાઇન કરવામાં આવેલું એક એજ્યુકેશન લોન અરજીપત્રક છે, જેમાં દરેક બેંકોને માન્ય એવી ઇન્ફોર્મેશન બધી એક સાથે પ્રોવાઈડ કરેલી હોય છે. એટલે તમારે વિદ્યાર્થીઓએ અલગ અલગ બેંકમાં અલગ અલગ ટાઈપનું એપ્લિકેશન ફોર્મ ભરવાની જરૂર પડતી નથી. આપ જ્યારે કોમન એપ્લિકેશન ફોર્મ ભરી અને જે તે બેંકને સિલેક્ટ કરો છો તો એ બેંકને એ અરજીપત્રક જતું હોય છે. એના પછી એ બેંક એમની આંતરિક નિયમો અનુસાર એ લોન ઉપર કાર્યવાહી કરતી હોય છે અને જો એમને યોગ્ય લાગે નિયમો પ્રમાણે તો એ લોન સેન્કશન કરતા હોય છે, અથવા એમાં કોઈ ડોક્યુમેન્ટની અધુરાશ હોય તો વધારે ડોક્યુમેન્ટ અથવા ઇન્ફોર્મેશનની માહિતી માટે પણ એમાં ઓનલાઈન પોર્ટલ ઉપર જ તમને જાણ કરતા હોય છે. અને જો નિયમોમાં બેસતું ન હોય તો લોન બેંકો નિયમો અનુસાર રિજેક્ટ પણ કરી શકતા હોય છે. એ બધી માહિતી તમને એક જ પ્લેટફોર્મ ઉપર પ્રોવાઈડ થતી હોય છે.
તમે કીધું કે એમાં જરૂરી ડોક્યુમેન્ટ આપવા પડતા હોય છે, તો એ ડોક્યુમેન્ટ કઈ રીતે પ્રોવાઈડ કરવાના હોય છે?
એજ્યુકેશન લોન છે એ વિદ્યાર્થીના અભ્યાસ માટે આપવામાં આવતી હોય છે. એના માટે વિદ્યાર્થીના જે ભૂતકાળના પરિણામો, જેમ કે ગ્રેજ્યુએશન માટે જતા હોય ત્યારે 10મા 12મા ધોરણના માર્કશીટો છે, એમને જે કોલેજમાં એડમિશન મળેલું હોય અથવા યુનિવર્સિટીમાં જે એડમિશન મળેલું હોય તેનું એડમિશન પત્ર, એનું યુનિવર્સિટીનું ફી સ્ટ્રક્ચર, એમની હોસ્ટેલ ફીનું સ્ટ્રક્ચર, એના એ બધી માહિતીઓ જે હોય છે એ બધી એમાં પ્રોવાઈડ કરવાની હોય છે. વિદ્યાર્થીના કેવાયસી ડોક્યુમેન્ટ્સ છે, એમના જે મા બાપ છે એના પર કેવાયસી ડોક્યુમેન્ટ્સ છે, એડ્રેસ પ્રૂફ છે, આ બધી ડોક્યુમેન્ટ્સ બધા બેંકોને પ્રોવાઈડ કરવાના હોય છે.
જે આ પોર્ટલ ઉપર રજૂ કરવાના હોય છે એ શું સ્કેન કરીને જ અપલોડ કરવાના હોતા હશે?
જી, એ બધી એમાં ફેસિલિટી સેલ્ફ એટેસ્ટેડ અને સ્કેન કરીને તમે એમાં અપલોડ કરી શકતા હો છો. ઇવન આપ બેંકમાં પણ ફિઝિકલી પણ સબમિટ કરી શકો છો.
બરોબર. આ જે લોન છે એ પર્ટિક્યુલર કોઈ કોર્સ એવું હોય છે કે આ કોર્સ માટે મળે અને આ કોર્સ માટે ન મળે, ને ભારતમાં અને વિદેશમાં બંને જગ્યાએ ભણવા ઉપર મળતું હોય છે?
એજ્યુકેશન લોન ભારતમાં જ્યારે આપણે ભારતના કોઈ પણ અભ્યાસક્રમ માટે લેતા હો તો એમાં પહેલો નિયમ છે કે એજ્યુકેશન લોન લેનાર વ્યક્તિ ભારતીય નાગરિક હોવું જોઈએ. એ એક કમ્પલસરી કન્ડિશન છે. કોઈ એનઆરઈ વ્યક્તિ પણ જો લોન લેવા માંગતું હોય તો એમાં કન્ડિશન છે કે એનઆરઈ વ્યક્તિ પાસે ભારતીય પાસપોર્ટ હોવો જોઈએ અને એ ભારતમાં અભ્યાસ કરવા માટે જ એજ્યુકેશન લોન લઈ શકે છે. અને જ્યારે ભારતીય નાગરિક કોઈ પણ હોય એ ભારતમાં અભ્યાસ માટે તેમજ ભારતની બહાર વિદેશમાં અભ્યાસ માટે પણ લોન લઈ શકતા હોય છે. અને ભારતમાં અભ્યાસક્રમ માટે ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સિસ છે, ડિપ્લોમા કોર્સિસ છે, પ્રોફેશનલ કોર્સિસ છે જેમ કે સીએ સીએસ છે, આઈસીડબ્લ્યુએ છે, ટેકનિકલ કોર્સિસ છે જેમ બીટેક છે કે એન્જિનિયરિંગના કોર્સિસ છે, મેનેજમેન્ટ કોર્સિસ છે, એમબીએ છે, પીજીડીબીએ છે, આ ઉપરાંત પીએચડી છે, ફેલોશિપ પ્રોગ્રામ કરતા હોય, એ આ ટાઈપના કોર્સિસ માટે એજ્યુકેશન લોન ભારતમાં રહીને ભણવા માટે લઈ શકતા હોય છે. જ્યારે વિદેશમાં અભ્યાસક્રમ માટે આ મોસ્ટલી ડિગ્રી કોર્સિસ છે જેમ કે ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સિસ છે, જે માન્ય યુનિવર્સિટીઓ છે, જે રિકોગ્નાઇઝ યુનિવર્સિટીઓ છે, જે વેલ નોન અને પ્રમાણિત યુનિવર્સિટીઓ છે, એમાં અભ્યાસ કરવા માટે લઈ શકતા હોય છે. આમાં સર્ટિફાઈડ ડિગ્રી કોર્સ જે છે, વિશ્વમાન્ય સંસ્થાઓ છે જેમ કે સીઆઈએમએ લંડન અને સીપીએ યુએસએ છે, એના કોર્સિસ કરવા હોય એના માટે પણ લઈ શકાય છે અને પીએચડી માટે પણ લઈ શકાય છે. જ્યારે વિદેશમાં અભ્યાસ માટે ડિપ્લોમા કોર્સિસ મોસ્ટલી કવર કરવામાં આવતા નથી.
એટલે તમારા કહેવા પ્રમાણે જે પણ ડિગ્રી કોર્સ છે એવા કેસની અંદર દરેક લોન મળી શકતી હોય છે.
જી સાહેબ.
કોઈ ડિગ્રી એવી સ્પેસિફાઈક હોય છે કે આ ડિગ્રી માટે મળી શકે છે અથવા તો નથી પણ મળી શકતી?
નહીં, એવું કોઈ સ્પેસિફિકેશન નથી હોતું. નોર્મલી આપ જ્યારે એડમિશન લેતા હો ત્યારે ધ્યાન રાખવાનું હોય છે કે જે આપ યુનિવર્સિટી કે ભારતમાં કે ભારતની બહાર લેતા હો એ પ્રમાણિત યુનિવર્સિટી હોવી જોઈએ અને એનું વિશ્વિક રીતે એનું માન્યતા પ્રાપ્ત હોવી જોઈએ. ઘણીવાર થતું હોય છે કે શું છે કે ઘણી પેપર ઉપરની યુનિવર્સિટી પણ હોય છે અને વિદ્યાર્થીઓ એમાં ઘણીવાર ભૂલથી એડમિશન લઈ બેઠતા હોય છે, જેને બેન્કો કે અભ્યાસમાં લોન માટે કન્સિડર નથી કરતા હોતા. એટલે કોઈ પણ જગ્યાએ એડમિશન લેવો ત્યારે જે તે યુનિવર્સિટીનું પાસ રેકોર્ડ, એની માન્યતા યુજીસીની છે કે નહીં એ બધું ચેક કરવું એ જરૂરી છે.
આમ એવું પણ કંઈ ખરું કે તમે વિદેશમાં અભ્યાસક્રમ માટે જતા હોય છો તો આ દેશની યુનિવર્સિટીમાં આપણે અભ્યાસક્રમ માટે આપણે લોન મળી શકે છે, અથવા તો આ કન્ટ્રીની યુનિવર્સિટીમાં આપણે જઈએ છીએ તો એમાં નથી મળી શકતું, એવું કોઈ ક્રાઇટેરિયા ખરું?
દરેક બેંકનો પોતાનો ઇન્ટરનલ અલગ ક્રાઇટેરિયા હોતો હોય છે. નોર્મલી જે વિકસિત દેશો છે, જેમ કે યુએસએ છે, યુકે છે, યુનાઇટેડ કિંગડમ છે, કેનેડા છે, ઓસ્ટ્રેલિયા છે, એ દરેક દેશની માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીઓ છે, એમાં કોઈ પણ અભ્યાસક્રમ માટે આપ લઈ શકતા હો છો. પણ હા, બેંકો એમની આંતરિક ગાઈડલાઇન્સ પ્રમાણે નેક કે એનપીએ છે ટાઈપની ઇન્સ્ટિટ્યૂટ છે, એ યુનિવર્સિટીના રેન્કિંગને બધું કન્સિડર કરતા હોય છે અને એના આધારે પછી લોન આપવા માટેનું ડિસિઝન લેતા હોય છે.
બરોબર. જે પ્રધાનમંત્રી વિદ્યાલક્ષ્મી પોર્ટલ છે એમાં જે બેંક સિલેક્ટ કરવાની આવે છે, તો એમાં તમે કીધું કે 3 બેંક સિલેક્ટ થઈ શકે છે, તો એ 3 બેંક સિલેક્શનમાં હવે પછી પાછળની જે પ્રોસેસ છે એમાં એ બેંક તરફથી જાણ કરવાની આવતી હોય છે વિદ્યાર્થીઓને, કે વિદ્યાર્થી છે બેંકમાં જઈને જાણ કરતા હોય છે કે અમારે લોન જોઈએ છે?
જ્યારે આપ પોર્ટલ પર આપ એપ્લિકેશન કરો છો તેમાં મેક્સિમમ તમે 3 બેંક લોન માટે સિલેક્ટ કરી શકો છો અને આપને એપ્લિકેશન કર્યા પછી એ બેંકો પાસે આપની વિદ્યાર્થીની એની ડિટેલ જતી હોય છે અને એના આધારે બેંકો એમના ટર્ન અરાઉન્ડ ટાઈમ જે છે એ સમયગાળાની અંદર એની અરજીનો નિકાલ કરતા હોય છે. જો અરજી દરેક માપદંડો પર ખરી પડતી હોય તો એના પ્રમાણે એને લોન પાસ કરી એમને સેન્કશનની જાણ કરતા હોય છે અને સેન્કશન પછીના જે ડોક્યુમેન્ટ પ્રોસેસ કરવાનું હોય છે એના માટે તમને ફિઝિકલી બોલાવી અને વિદ્યાર્થીઓને સાથે કોર્ડિનેટ કરી અને એ કરતા હોય છે. જો કોઈ વધારે ડોક્યુમેન્ટની જરૂરિયાત હોય તો એની પણ એ લોકો લોન એપ્લિકેશન ઓન હોલ્ડ કરી અને એમાં જે ઇન્ફોર્મેશનની જરૂર હોય એ પણ ડિટેલ પ્રોવાઈડ કરતા હોય છે પોર્ટલ ઉપર. એ પોર્ટલ એક સિંગલ વિન્ડો સિસ્ટમ અંતર્ગત છે, એટલે એમાં દરેક માહિતી તમને એ પોર્ટલ ઉપર બેંકો પ્રોવાઈડ કરતી હોય છે.
બરોબર, એટલે કે દરેક જરૂરિયાત છે પોર્ટલમાં અપડેટ્સ થતી હોય છે.
જી, આપની લોન એપ્લિકેશન કર્યાથી એ પ્રોસેસિંગમાં કયા સ્ટેજ ઉપર છે થી માંડી અને સેન્કશન થયા પછી શું એનું પ્રગતિ છે એ દરેક માહિતી તમને પોર્ટલ ઉપર મળી રહેતી હોય છે.
બરોબર. જે પણ બેંકમાંથી આપણે લોન લેવાની વિચારતા હોઈએ છીએ એ બેંક છે એ લોકલની હોવી જોઈએ કે જ્યાં વિદ્યાર્થી અભ્યાસ કરવા જતો હોય છે ત્યાંની બેંક હોય?
એવું નથી. આજના જમાનામાં હોય છે કે પેરેન્ટ્સ એક સિટીમાં રહેતા હોય છે, જ્યારે વિદ્યાર્થીઓ અન્ય સિટીમાં કે મેટ્રો સિટીમાં અભ્યાસ કરતા હોય છે. તો વિદ્યાર્થીઓ જ્યાં અભ્યાસ કરતા હોય ત્યાં અથવા એમના પેરેન્ટ્સ જ્યાં લોકેટેડ હોય ત્યાં લોકલ બેંક, એ બંનેમાંથી કોઈ પણ સ્થળે લોન એપ્લિકેશન વિદ્યાર્થીઓ કરી શકતા હોય છે.
જાડેજા સાહેબ, આપે વિદ્યાલક્ષ્મી પોર્ટલ માટે ખૂબ સરસ માહિતી આપી. અમારા વિદ્યાર્થીઓને આ ખૂબ જ સરસ માહિતીથી આગળ અભ્યાસક્રમમાં કઈ રીતે આગળ વધવું એ એને લોન કઈ રીતે સરળતાથી મળી શકે એના માટે ખૂબ સરસ માહિતી આપી. અને હજુ આ એપિસોડને આપણે કન્ટિન્યુઝ આવતા સોમવારે પણ આ જ રીતે કન્ટિન્યુઝ રાખશું. જાડેજા સાહેબ, આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારા વિદ્યાર્થીઓને અને અમારા શ્રોતા મિત્રોને ખૂબ સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આપ સર્વેનો પણ ખૂબ ખૂબ આભાર કે મને આ માહિતી આપવા માટે એક તક આપી.
રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.